Good evening Morbi. મારું નામ ડૉક્ટર ભૌમિક સરડવા છે. હું ક્રિષ્ના હોસ્પિટલમાં એઝ અ એમડી મેડિસિન ફરજ બજાવું છું. હમણાં તાજેતરમાં ચાલતા વાયરલ ઇન્ફેક્શનના લીધે પબ્લિકની અંદર ઘણી ભાગાદોડી મચી ગઈ છે, કેમ કે હજી હમણાં જ બે એક વર્ષની આજુબાજુ કોરોનાનો કપરો સમય આપણે બધાએ કાઢેલો છે. પણ આજકાલ આવતા વાયરસના લીધે પબ્લિક કોરોના થઈ ગયો, કોરોના થઈ ગયો એવા જે ટેન્શનમાં જીવી રહ્યું છે એ કાંઈ જરૂરી લાગતું નથી. જેમ દર શિયાળાની આજુબાજુની ઋતુમાં કે જ્યારે મિક્સ ઋતુ બે ભેગી થતી હોય છે ત્યારે આ પ્રકારના વાયરસ કોમનલી જોવા મળતા હોઈએ છીએ. અને સામાન્ય વાયરલ ઇન્ફેક્શનની અંદર વધારે પડતા રિપોર્ટ્સ કરાવવાની કે વધારે પડતી ભારે દવાઓ લેવાની કાંઈ જ જરૂર હોતી નથી. બેઝિકલી જે વાયરસ ઇન્ફેક્શનથી થાય છે એના માટે જનરલી ઘરગથ્થુ ઉપચાર, જેમ કે ગરમ પાણી પીવું, હળદરવાળું દૂધ પીવું, ઠંડી વસ્તુ ઓછો ઉપયોગ કરવો, ફ્રીજની વસ્તુથી દૂર રહેવું, બહાર નીકળો તો કાન અને નાકમાં હવા ના લાગે એનું ખાસ કરીને ધ્યાન રાખવું, આવા સામાન્ય સામાન્ય જે આપણે સ્ટેપ્સ લેવા જોઈએ એ લેવા જોઈએ આ કન્ડિશનની અંદર. બીજું કે જ્યારે બી આ વસ્તુ ઇન્ફેક્શન થોડું ઘણું થાય તો એના વિશે મૂંઝાવા કરતાં સામાન્ય ડૉક્ટરની સલાહ કાં એમડી ડૉક્ટરની સલાહ લઈને આગળ વાયરલનો ચેપ ના વધે એના માટેની દવા લેવી જોઈએ. અને આ જ રીતે જો આ પાછળના કપરા સમયમાં જેમ આપણે મૂંઝાઈ ગયા હતા એવી રીતે ફરી પાછા ટેન્શનમાં રહેશું તો જે ભાગાદોડી થયેલી હતી એ વળી પાછી ફરીથી થશે. પણ એ જ સલાહ છે પબ્લિકને કે ભાગાદોડી કરવાની જરૂર નથી. જે ન્યૂઝ ચેનલમાં બધાએ કેસ જોવા મળતા હોઈએ છે એ જોઈને કંઈ ગભરાવાની જરૂર નથી. Thank you.